Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ છ, નિયંત્રણ અને સંકલન શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આજનો આપણો પ્રશ્ન છે, મનુષ્યનું મગજ તેના વિવિધ ભાગોના કાર્યો સાથે વર્ણવો. ચાલો આપણે જવાબ જોઈએ. મનુષ્યના મગજના મુખ્ય ત્રણ ભાગો કે વિસ્તારો છે, જેમાં સૌથી પહેલા આવે છે અગ્ર મગજ, પછી આવે છે મધ્ય મગજ અને પછી આવે છે પશ્વ મગજ, જે આપણે આ આકૃતિમાં પણ જોઈ શકીએ છીએ. હવે આપણે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજને ડિટેલમાં સમજીએ. સૌથી પહેલા અગ્ર મગજ વિશે જાણીએ. તે મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો અને વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. તે વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો આવેલા છે. અગ્ર મગજમાં શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ વગેરે માટે વિશિષ્ટીકરણ પામેલા અલગ અલગ વિસ્તારો હોય છે. તેમાં સહનિયમન માટેના સ્વતંત્ર ક્ષેત્રો હોય છે. આ વિસ્તારોમાં વિવિધ ગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થતી માહિતીઓને તેમજ મગજમાં સંગ્રહાયેલી માહિતીઓને સંકલિત કરી સંવેદનાઓનું અર્થઘટન કરવામાં આવે છે. માહિતીના અર્થઘટન બાદ કેવી રીતે પ્રતિચાર કરવો તે માટેનો નિર્ણય લેવામાં આવે છે. તેમાં અનૈચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરવા પ્રેરક કેન્દ્રો આવેલા હોય છે. તેમાં અલગ ભાગ તરીકે ભૂખ સંબંધિત કેન્દ્રો હોય છે. હવે આપણે મધ્ય મગજ સમજશું. તે ચતુષ્કોણ મગજનો મધ્ય ભાગ છે. તેમાં દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તિત ક્રિયાના કેન્દ્રો આવેલા છે. હવે આપણે પશ્વ મગજ સમજશું. પોન્સ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક પશ્વ મગજના ભાગ છે. અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લાળ રસનો સ્ત્રાવ, ઉલટી થવી વગેરે લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય છે. અનુમસ્તિષ્ક અનૈચ્છિક ક્રિયાઓની ચોકસાઈ અને શરીરની સમસ્થિતિ તેમજ સમતુલન માટે જવાબદાર છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.